આજે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે નવા માસનો પ્રારંભ થાય છે. આથી આજ રોજ Ahmedabad ખાતે સંક્રાંતિ મહામાંગલિક સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આજથી પંચોતેર વર્ષ પહેલા સંક્રાંતિ મહામાંગલિકની શરૂઆત પાકિસ્તાનમાં થઈ હતી. ત્યારથી લઈને આજ સુધી આ પરંપરા ચાલતી આવે છે. આજે Ahmedabad જૈન સમાજ દ્વારા મહામાંગલિક સમારોહનું આયોજન મહાવીર જૈન વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી વિજય નિત્યાનંદ સુરીશ્વરજીની પાવન નિશ્રામાં આ સંક્રાંતિ સમારોહ યોજાયો હતો. સવારે સાડા સાત કલાકે ધરણીધર દેરાસરથી આચાર્ય ભગવાનના વરઘોડાની શરૂઆત થઈ હતી. Ahmedabad ના માર્ગ પર આચાર્ય ભગવાનના દર્શન કરવા લોકો ભારે ભાવપૂર્વક ઉમટી પડ્યા હતા. આચાર્ય ભગવાન જે માર્ગ પરથી જવાના હતા ત્યાં તેમના ભક્તો દ્વારા સુંદર રંગોળી કરવામાં આવી હતી.
શાંતિદૂત ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્યાનંદ સુરીશ્વરજી ગુરુદેવ આજે વિદ્યાલયની અંદર આશીર્વચન આપવા માટે આવ્યા છે અને તેઓ માંગલિક સ્તોત્ર છેલ્લા પંચોતેર વર્ષથી સંભળાવવામાં આવે છે. આ માંગલિક સ્તોત્રનો અર્થ એ છે કે એ દિવસે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે એમના ગુરુ ભક્તો, જૈનો, શ્રાવકો અને પૂરા ભારતભરમાંથી આજે આવ્યા છે અને તેમના આશીર્વચન મેળવીને તેઓ ખૂબ ધન્ય ધન્યતા અનુભવે છે.
વરઘોડામાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને વાજિંત્રોની ધૂન અને જીન શાસનનો જય જયકારના નારા ગૂંજતા હતા. વિકાસગૃહ રોડ અને મહાલક્ષ્મી ચાર રસ્તા પર થઈ પાલડી મહાવીર જૈન વિદ્યાલય ખાતે વરઘોડો પહોંચ્યો અને જ્યાં ખૂબ ભાવપૂર્વક આચાર્ય ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આચાર્ય ભગવંતે સંક્રાંતિ મહામાંગલિકની શરૂઆત કરી. મહામાંગલિક સાંભળી લોકોએ આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. આચાર્ય ભગવંતે કહ્યું હતું કે આપ સૌને આવનારો માસ અને આવનારા વર્ષોમાં ખૂબ સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ તેમણે આપ્યા હતા. કેમેરામેન અમિત શર્મા સાથે ચિંતન શાહ, GSTV, Ahmedabad.